શરૂઆત કરીએ તો Porbandar માં વરસાદ બંધ થઈ બે દિવસ થઈ ગયા, પરંતુ તંત્રની નબળી કામગીરીના પગલે Porbandar ના છાયા પ્લોટમાં ગટરના પાણી બેક માર્યા. ગટરના પાણી બેક મારવાના કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. તો Porbandar માં વરસાદ બંધ થઈ ગયો છે, બે દિવસ થઈ ગયા છે, તેમ છતાં પણ જે પાણી છે તે ઓસર્યા નથી, પરંતુ તેની જગ્યાએ ગટરના જે પાણી છે તે બેક મારી રહ્યા છે અને આવા દુર્ગંધયુક્ત પાણીના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. તો પોરબંદરવાસીઓ ભારે હાલાકીનો સામનો કરો કરી રહ્યા છે, કારણ કે Porbandar માં પૂર ઓસર્યા પણ પાણી ન ઓસર્યા. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે Porbandar થી સંવાદદાતા વિપુલ. વિપુલ, વરસાદ બંધ થઈ ગયો, બે દિવસ થઈ ગયા, તેમ છતાં પણ પાણી નથી ઓસર્યા અને સાથે જે ગટરના પાણી બેક થઈ રહ્યા છે તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શું વિગત?
હા, ચોક્કસ જણાવી દઉં કે Porbandar ની અંદર ત્રણ દિવસ સુધી ભારે પૂરની પરિસ્થિતિ જોવા મળી હતી, પરંતુ હાલ તો છે તે પૂરના પાણી ઓસર્યા છે અને ઉપરવાસનું પાણી છે તે પણ આવતું બંધ થઈ ગયું છે. અને બે દિવસથી જે કહેવાય છે કે વરાપ લીધો છે અને વરસાદ પણ નથી અને તડકો ધોમ છે, તેમ છતાં પણ છાયા ચોકી વિસ્તારની અંદર છે તે હાલ પાણી ભર્યા છે. તે મહિનો દિવસ સુધી પાણી ઉતરે એવી કોઈ શક્યતા દેખાતી નથી. કોઈ વહીવટી તંત્ર અહીં પૂછવા આવતું નથી કે પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. આ ઉપરાંત જે છે સમગ્ર ગામનું પાણી છે તે ગટરમાં થઈ તે ગટરનું પાણી છે તે હાલ પાણી કાઢવાને બદલે ગટરનું પાણી રોડ ઉપર આવી રહ્યું છે. તે ગટરના પાણીને લીધે ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી શક્યતા છે. હાલ આપણી સાથે સ્થાનિક લોકો છે તેને આપણે પૂછશું. સુનિલભાઈ, અહીં પાણી જે ભર્યું છે તેના વિશે આપ શું કહેશો?
આ પાણીની સમસ્યા વર્ષો જૂની છે અને તંત્રએ કોઈ એવા કાયમી નિકાલ માટેના કોઈ પગલાં ભરેલા નથી અને આ વિસ્તારમાં અવારનવાર આ પાણીના હિસાબે ધંધા રોજગારથી માંડી અને રોગચાળા, ગંદકી એવું કાયમ માટે પ્રવર્તું રહે છે.
તો આ હતા એક અહીંના સ્થાનિક, એવું કેવું છે કે રોગચાળો ફાટી નીકળે તેવું છે. આ સિવાય પણ આપણી સાથે એક સ્થાનિક છે, એને આપણે પૂછશું. પ્રકાશભાઈ, અહીંયા કેવી પરિસ્થિતિ છે ઘરમાં આવવા જવા માટે?
અહીંયા છેલ્લા એક અઠવાડિયાથી આ જ પરિસ્થિતિમાં બધા રહે છે અને હાલમાં તો ભૂગર્ભ ગટરમાંથી સામું પાણી બહાર આવે છે, જે પ્યોર ગટરનું જ પાણી છે. પરંતુ અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કાઉન્સિલર દ્વારા તેમને અમે વાત કરેલી તો તેના સફાઈ કામદારો કહે છે કે આ નવ નંબરના વોર્ડમાં આવે છે, આ દસ નંબરમાં આવે છે. તે પ્રમાણે અત્યારે રાજકારણ ચાલી રહ્યું છે. લોકોના ધંધા બંધ છે, પાણી ઘરમાં ઘૂસી ગયા છે, તેના વિશે કોઈ ચિંતા કરતું જ નથી.
તો આ હતા આપણી સાથે સ્થાનિક. તેવું કેવું છે કે અમે રજૂઆત કરવા જાય તો કાઉન્સિલરો એવું કહે છે કે આ નવ નંબરનો વોટ છે કે કે આઠ નંબરનો વોટ છે, પરંતુ કોઈ પણ કાઉન્સિલરો પોતાની જવાબદારી સ્વીકારવા તૈયાર નથી, અહીંનું પાણી નિકાલ કરવા માટે તૈયાર નથી. ધારાસભ્ય છે તે ગામની સેવા કરે છે, પરંતુ આ વિસ્તારની મદદે હજુ સુધી આવ્યા નથી.
જી વિપુલ, એવા કયા કયા વિસ્તારો છે જેમાં આવી પરિસ્થિતિ જોવા મળી રહી છે હાલમાં?
હા, ચોક્કસ જણાવ્યું કે હાલ તો આજે છાયા પ્લોટ છે તે કાયમી માટે આવી પરિસ્થિતિ રહે છે. દર વખતે પાણી ભરાય છે અને દર વખતે એક એક મહિના સુધી પાણી ઉતરતું નથી. આ ઉપરાંત છે આજે કુંભારવાડામાં પહેલી વખત પાણી આવ્યું છે, ત્યાં પણ પાણી આવતું બંધ થઈ ગયું છે, પરંતુ જે ગલીઓમાં પાણી ભર્યું છે તે પાણી નીકળતું નથી અને તે હાલ પાણીમાં લોકો ફસાયેલા છે અને ઘરની અંદર પણ પાણી ભરેલા છે અને લોકોને લાખો રૂપિયાની નુકસાની થયેલ છે.
વિપુલ, તંત્ર ખો આપી રહ્યું છે ત્યારે જો કોઈ રોગચાળો ફાટી નીકળ્યો તો તેની જવાબદારી કોણ લેશે?
આ ચોક્કસ જણાવ્યું કે તંત્ર એકબીજાની સામે મિની ઠેકામણી રમતા એવું લાગે છે કે અહીં રોગચાળો ફાટી નીકળે તો કોઈ જવાબદાર જવાબદારી લેવા તૈયાર નથી. નહીં આપણી સાથે સ્થાનિક છે, તેઓને પૂછીએ કે રોગચાળો ભાઈ પાયા રોગચાળો ફાટી નીકળશે તો કોણ તમારી મદદ આવશે?
રોગચાળો ફાટી નીકળશે, પણ પેલા તો તંત્રને ખબર જ છે કે અવારનવાર વરસાદ પડે તો એની પેલા પ્રી મોન્સૂનની કામગીરી સતત કરવી જોઈએ. આ નવી ગટરો ભૂગર્ભ ભૂગર્ભ ગટરના જે પ્લાન કરેલા છે એ સદંતર નિષ્ફળ ગયા છે અને કરોડો રૂપિયાનું આમ પ્રજા પર બોજ નાખી દીધો છે, એની કોઈ નિકાસ નથી. એની કરતા તો જૂની જે રજવાડાની ગટર હતી, આટલા કરોડો રૂપિયા પાસ કર્યા તો એનું ડ્રેજિંગ અને વ્યવસ્થિત સાફ સફાઈ કરી હોત તો અત્યારે આ છેલ્લા ત્યાસીના પૂરથી અમે તો અહીંયા રહીએ છીએ, છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ પ્રશ્ન છે. કોઈ તંત્ર કે કોઈ જવાબદાર વ્યક્તિ કે કોઈ પ્રમુખ કે કોઈ કાઉન્સિલર કે એમએલએ એમપી જ્યારે ચૂંટણી ટાણું હોય ત્યારે હાથ જોડી અને મત સ્વીકાર કરી લે છે, પણ પબ્લિક પાંચ વર્ષ સુધી એને આમ હાથ કરવાની બદલે પગે જ લાગે છે, તોય આ પ્રશ્ન હલ થતો નથી. ઇવન અહીંયા આટલું પાણી ભરેલું છે, કોઈ બેરીકેડ કે કોઈ ઢાંકણા ખોલવા પણ નથી આવતું, તો એની જવાબદારી કોણ? તો હું જાતે જ પબ્લિકને કરવાનું હોય તો જાતે જ જે પબ્લિક હોય એને પૈસા દઈ દો, સારો એવો એન્જિનિયર લઈ લે અને સારો એવો પ્રશ્ન નિકાલ કરે તો આ જ પ્રશ્નનો હલ થઈ જાય એવી મારી તંત્ર પાસે અને માનનીય મુખ્યમંત્રી હોય કે આપણા જવાબદાર માનનીય વડાપ્રધાન શ્રી મોદી હોય એને પણ આમાં દરકાર છે. આ એક વિકાસની વાહે પાંચ વિકાસ નોતરે છે એવો આ વિકાસ છે આ સરકારનો, તો એને જોવું જોઈએ. આ સર્વત્ર જ્યાં જોવો ત્યાં સ્થળે પાણી પાણી છે. પરમ દિવસ મારા બા એક્સપાયર થઈ ગયા, ચાલુ વરસાદે અમે એને ટીંગા આમ ન કહેવાય અમાનવીય રીતે અમે એને લઈ ગયા એકસો આઠમાં. અને મારા પપ્પાને પણ એવી તકલીફ છે, તો આવા તો અમારા લતામાં ઘણા કેન્સર પીડિત છે વ્યક્તિ છે કે જેને સારવાર માટે આ સારવારનું કઈ નક્કી ન ક્યારે માણસને શું થઈ જાય, રોગચાળો હોય, એટલું પાણી ભરેલું હોય, છોકરાઓને નાના છોકરાઓને ટાઈફોઇડ, શરદી, ઉધરસ એવા ઇન્ફલ વાયરલ ઇન્ફેક્શનો થાય છે, તો રાત મધરાતના માણસો જાય ત્યાં અને આવી આવી જો જો અને ઇવન ઢાંકણા ઢાંકણા પણ અમારા હાથેથી ખોલવા પડે છે એવી.
તો આ હતા અહીંના સ્થાનિક, તેઓ પોતાની પીડા દર્શાવી રહ્યા હતા અને અહીંના સ્થાનિક કેવું છે કે મતદાન કરવા માટે આવે છે ત્યારે હાથ જોડીને ઉભા રહે છે, પરંતુ પાંચ વર્ષ સુધી અમે પગે લાગવા તૈયાર છીએ છતાં પણ હજી કોઈ તંત્ર જાગતું નથી કે કોઈ રાજકીય નેતાઓ જાગતા નથી.
જી જી, આભાર વિપુલ સમગ્ર માહિતી આપવા માટે.